Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણે આપણી ચેનલના ઉપર એ વન English Grammar નામની સિરીઝ શરૂ કરી છે, જે સિરીઝમાં આપણે ડિરેક્ટ ઇનડિરેક્ટ નામનો ટોપિક શીખી રહ્યા છીએ. આ ટોપિકમાં આપણે બે લેસન પૂર્ણ કર્યા. પહેલા લેસનમાં આપણે બેઝિક માહિતી મેળવી હતી. બીજા લેસનમાં આપણે ડિરેક્ટના વાક્યને ઇનડિરેક્ટમાં ફેરવવા માટે કરવામાં આવતા મુખ્ય ત્રણ ફેરફાર પૈકી ત્રીજો ફેરફાર, એટલે કે રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં થતો ફેરફાર, જેમાં ત્રણ પ્રકારના ફેરફાર થાય છે: સર્વનામમાં થતો ફેરફાર, કાળમાં થતો ફેરફાર અને સ્થળ કે સમય દર્શાવતા શબ્દોમાં થતો ફેરફાર. તો ત્રીજા વાક્યમાં થતા ત્રણ ફેરફાર પૈકી આપણે ગઈકાલે સર્વનામમાં થતો ફેરફાર, એના માટે ગઈકાલના વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ તમને સર્વનામનું સમજૂતી સાથેનું વિડીયો, એની લિંક તમને આપી દીધી હતી, બરાબર? અને આપણે બધા જ વ્યુઅર્સને જોવાનું પણ કહ્યું હતું. જે વ્યુઅર્સને હજુ પણ એ પ્રોનાઉન્સનો વિડીયો જોવાનું બાકી હોય તો આપણે એ લિંક આજના વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશું. તમે ત્યાં જઈને વિડીયો જોઈ શકો છો અને એને બરાબર સમજી શકો છો. ત્યારબાદ આપણે કાળમાં થતા ફેરફાર એ સમજવા માટે આપણે બે ખાના બનાવેલા, ડિરેક્ટ સ્પીચનું વાક્ય ખાનું અને ઇનડિરેક્ટ સ્પીચનું ખાનું, કે ડિરેક્ટના વાક્યમાં ડિરેક્ટનું વાક્ય કયા કાળનું હોય તે ઇનડિરેક્ટમાં કયા કાળમાં ફેરવાઈ જાય એ આપણે ગઈકાલે ડિટેલમાં સમજૂતી સાથે સમજી ગયા, બરાબર? આજે આપણે સહાયકારક ક્રિયાપદમાં થતા ફેરફાર એ શીખવાના છીએ અને ત્રીજો ફેરફાર સ્થળ કે સમય દર્શાવતા શબ્દોમાં થતો ફેરફાર. આ બે પ્રકારના ફેરફારને આજે આપણે માહિતી મેળવવાના છીએ. આજના લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલા અમારી સાથે જોડાયેલ બધા જ વ્યુઅર્સને વિનંતી કરીશ કે અમારા વિડીયોને લાઈક કરશો, લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. શરૂઆત કરીએ આપણે તો સર્વ સહાયકારક ક્રિયાપદમાં થતા ફેરફાર, બરાબર? કે ગઈકાલે મેં તમને સમજાવેલું કે રવિ can speak English. તો આ રવિ can speak English આ સેન્ટેન્સ કોઈ કાળનું છે નથી, પરંતુ સહાયકારક ક્રિયાપદ વાળું છે. એટલે કે આ સેન્ટેન્સમાં સહાયકારક ક્રિયાપદ છે, બરાબર? તો જો કોઈ કાળનું વાક્ય હોય તો કયા કાળમાં ફેરવવું એ તો ગઈકાલે આપણે શીખી ગયા, પણ સહાયકારક ક્રિયાપદ વાળું વાક્ય હોય તો એમાં કયો ફેરફાર કરવો એ આપણે આજે શીખીશું, બરાબર? જોઈએ, આ તરફ ધ્યાન આપજો કે મેં લખેલું છે સહાયકારક ક્રિયાપદમાં થતા ફેરફાર. અહીંયા મેં બે ખાના બનાવેલા છે, એક છે ડિરેક્ટ સ્પીચનું, બીજું છે ઇનડિરેક્ટ સ્પીચનું. કે ડિરેક્ટ સ્પીચમાં કયું સહાયકારક ક્રિયાપદ હોય તો એ સહાયકારક ક્રિયાપદ ઇનડિરેક્ટમાં કયા સહાયકારક ક્રિયાપદમાં ફેરવાઈ જાય, બરાબર? તો આપણે એની સમજૂતી મેળવીએ ધીમે ધીમે. જે તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં શેલ હોય તો ઇનડિરેક્ટમાં શુડ થઈ જશે, બરાબર? તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં વિલ આપેલું હોય તો ઇનડિરેક્ટમાં એનું વુડ થઈ જશે. આગળ વધીએ, તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં કેન આપેલું હોય તો ઇનડિરેક્ટમાં કુડ થઈ જશે, બરાબર? તમને આપેલા ડિરેક્ટ વાક્યમાં મે આપેલું હોય તો ઇનડિરેક્ટમાં માઇટ થઈ જશે.
તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં મસ્ટ આપેલું હોય તો ઇનડિરેક્ટમાં પણ મસ્ટ રહેશે, બરાબર? એને એ જ રહેશે. હવે ખાસ ધ્યાન આપજો, તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં do not અથવા ડઝ not, એટલે કે તમને સાદા વર્તમાન કાળનું નકાર વાક્ય આપેલું હોય, do not હોય તો એનું did not થઈ જશે, બરાબર? અને ડઝ not હશે તો એનું પણ did not થઈ જશે. અહીંયા એક વાત ખાસ સમજવાની છે કે આ નકાર વાક્યમાં જ થશે. તમને આપેલું સેન્ટેન્સ પ્રશ્નાર્થ હોય, બરાબર ને, એમાં ડુ ને ડઝ આવે તો એનું ડીડ થશે ને એ શું થશે એ આપણે આવતીકાલથી જ્યારે વાક્યના પ્રકાર પ્રમાણે શીખવાની શરૂઆત કરીશું એટલે તમને ખ્યાલ આવશે. તમારે માત્ર આટલું યાદ રાખવાનું છે કે તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં જો do not આપેલું હોય તો ઇનડિરેક્ટમાં did not થઈ જશે. એ જ પ્રમાણે ડઝ not આપેલું હોય તો એનું પણ થઈ જશે did not, બરાબર? આગળ વધીએ કે તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં did not હોય, એટલે કે સિમ્પલ પાસ્ટનું નકાર હોય તો ઇનડિરેક્ટમાં હેડ not થઈ જાય, બરાબર? કે પાસ્ટ પરફેક્ટનું નકાર થઈ જશે, બરાબર? આગળ વધીએ, તમને આપેલા ડિરેક્ટમાં હેવ હોય, હેવ ના હોય અને હેઝ આપેલું હોય અથવા હેડ આપેલું હોય, ત્રણમાંથી ગમે તે હોય એનું હેડ થઈ જશે. હેવનું પણ હેડ થશે, હેઝનું પણ હેડ થશે અને હેડનું પણ હેડ થશે. આ સહાયકારક ક્રિયાપદની વાત કરું છું, મુખ્ય ક્રિયાપદની વાત કરતો નથી. મુખ્ય ક્રિયાપદ તો જે તે કાળ પ્રમાણે જ એ ફેરવાશે. તમારે અહીંયા માત્ર સહાયકારક ક્રિયાપદને ધ્યાનમાં રાખીને શીખવાનું છે. આગળ વધીએ કે તમને આપેલા સેન્ટેન્સમાં ટુ બી નું રૂપ હોય. આપણે ઘણી વખત ચર્ચા કરી ગયા કે મુખ્ય ક્રિયાપદ ના હોય પણ મુખ્ય ક્રિયાપદના બદલે ટુ બી નું રૂપ જ મુખ્ય ક્રિયાપદ તરીકે આવ્યું હોય ત્યારે શું કરવાનું? તો જો વોઝ હોય તો હેડ બીન થઈ જશે, બરાબર? અને વર હોય તો પણ હેડ બીન થઈ જશે. ખાસ યાદ રાખજો, ખૂબ જ મહત્વનું છે આ. ઘણા બધા વિદ્યાર્થીઓ આ પ્રકારના સેન્ટેન્સમાં ગૂંચવાઈ જાય છે. આગળ વધીએ, આ તો ભૂતકાળનું ટુ બીનું રૂપ, પણ તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં વર્તમાનનું ટુ બીનું રૂપ હોય, એમ હોય તો વોઝ થઈ જાય, ઇઝ હોય તો પણ વોઝ થઈ જાય. ટૂંકમાં એમ ઇઝ નું વોઝ થાય, બરાબર? બહુવચનમાં આપેલું હોય આર, તો એનું થઈ જશે વર, બરાબર? કે આર એ બહુવચનનું ટુ બી નું રૂપ છે વર્તમાનનું, આપણે એને ભૂતકાળમાં ફેરવવાનું છે, તો ભૂતકાળનું બહુવચનનું ટુ બી નું રૂપ છે વર, બરાબર? એટલે આ થઈ ગયા સહાયકારક ક્રિયાપદમાં થતા ફેરફાર. હવે આપણે આગળના ફેરફાર તરફ આગળ વધીએ ત્યાર પહેલા આના વિશે એક વાત સમજી લો કે આ should, could, would, might, must, બરાબર, એ તમને આ બાજુ આપેલા હોય તો એને જ રહે. શુડનું શુડ રે, વુડનું વુડ રે, કુડનું કુડ જ રે, માઇટનું માઇટ રે, બરાબર? હા, એટલે ફેરફાર સીધો થાય, અહીંયાથી એમ ફેરફાર થાય, ઉલટો ફેરફાર ક્યારે થશે નહીં, બરાબર? તો આશા રાખું છું બધા જ વિદ્યાર્થીઓને સહાયકારક ક્રિયાપદમાં કયા પ્રકારના ફેરફાર થાય છે એ સમજમાં આવી ગયો હશે. તમે એને લખી શકો છો. આગળ વધીએ હવે આપણે કે રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં થતા ફેરફાર. આ ત્રીજા પ્રકારનો ફેરફાર છે. એમાં મુખ્ય ત્રણ પ્રકારના ફેરફાર સર્વનામમાં એ આપણે થઈ ગયો. કાળમાં થતા ફેરફાર ગઈકાલે જોઈ ગયા, એના અંદર જ આપણે સહાયકારક ક્રિયાપદમાં થતા ફેરફાર એ હમણાં શીખી ગયા. હવે ત્રીજા પ્રકારનો ફેરફાર, સ્થળ અથવા સમય સૂચક શબ્દોમાં થતો ફેરફાર. એટલે કર્મ સ્થાને કેટલાક શબ્દો એવા હશે જે કોઈક સ્થળનો અથવા તો સમયનો ઉલ્લેખ કરતા હશે, બરાબર? તો આવા શબ્દો પણ જ્યારે આપણે ઇનડિરેક્ટમાં ફેરવીએ તો એ બદલાતા હોય છે. તો જોઈ લઈએ આપણે કે આ શબ્દો ડિરેક્ટમાંથી ઇનડિરેક્ટમાં ફેરવવા ફેરવતી વખતે કયા પ્રકારનો ફેરફાર થાય છે. તો જો અહીંયા મેં લખ્યું છે સમય અથવા સ્થળ સૂચક શબ્દોમાં થતો ફેરફાર, બરાબર? મેં અહીંયા લખ્યું છે ડિરેક્ટ સ્પીચ, કે ડિરેક્ટ સ્પીચમાં આ શબ્દ હોય તો ઇનડિરેક્ટ સ્પીચમાં આ શબ્દોમાં ફેરવાઈ જાય. ખાસ યાદ રાખજો, કારણ કે આ બેઝિક છે, બરાબર? આની ખૂબ જ જરૂર આપણને પડવાની છે. શરૂઆત કરીએ. તમને ડિરેક્ટના વાક્યમાં ધીસ આપેલું હોય તો ઇનડિરેક્ટમાં એનું ધેટ થઈ જાય, બરાબર? તમને ડિરેક્ટના વાક્યમાં ધીઝ આપેલું હોય તો ઇનડિરેક્ટમાં ધોઝ થઈ જશે. તમને ડિરેક્ટના વાક્યમાં અગો આપેલું હોય તો ઇનડિરેક્ટમાં બિફોર થઈ જાય, બરાબર? તમને ડિરેક્ટના વાક્યમાં નાવ આપેલું હોય તો ઇનડિરેક્ટમાં ધેન. આ ખાસ યાદ રાખજો કે જો T H E N then થાય, T H A N then લખીને આવતા નહીં, ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ ટી એચ એન લખીને આવે છે ને કેટલાક ધેનના બદલે ધેમ લખીને આવે છે, જે સદંતર ખોટું છે. બરાબર? આગળ વધીએ. તમને ડિરેક્ટના વાક્યમાં થસ આપેલું હોય, ઇનડિરેક્ટમાં સો થઈ જશે. બરાબર? તમને ડિરેક્ટના વાક્યમાં હિયર આપેલું હોય તો ઇનડિરેક્ટમાં જવાબ લખતી વખતે એનું ધેર થઈ જશે. હવે જે નીચેના ચાર પાંચ છે ખૂબ જ મહત્વના છે. જોઈએ આપણે તમને આપેલા ડિરેક્ટના વાક્યમાં નેક્સ્ટ. હવે નેક્સ્ટ ખાલી નહીં હોય, નેક્સ્ટની સાથે કંઈક હશે. Next month, next week, next year, next January, જે બી હોય તે, બરાબર? તો એના પછી જે આવશે વીક, મંથ, યર, એટલે એઝ it is રહેશે. માત્ર નેક્સ્ટનું શું થશે? The following. Next year હોય તો the following year, next week હોય the following week. બરાબર? આ પ્રમાણે કરવાનું છે. ત્યારબાદ લાસ્ટ, તો લાસ્ટ પણ ક્યારે એકલું આવશે નહીં. Last week, last period, last class, last month, બરાબર? તો લાસ્ટ પછી જે શબ્દ આવશે એ તો એઝ it is જેવો હશે એવો જ રહેશે. ફેરફાર થશે લાસ્ટમાં. તો લાસ્ટનું શું થશે? The previous. Last week હોય the previous week, last month હોય the previous month. આ પ્રમાણે ફેરફાર થશે. આગળ યસ્ટરડે હોય તો શું થશે યસ્ટરડે નું? The day before. બરાબર? યાદ રાખજો ખાસ, આ તમારા માઇન્ડમાં ફિટ જ કરી લેવાનું, જેથી ઇનડિરેક્ટમાં ફેરવતી વખતે, પ્રેક્ટિસ કરતી વખતે કન્ફ્યુઝન થઈ જાય ના. યસ્ટરડે નું શું થશે? The day before. ત્યારબાદ છે ટુમોરો. ટુમોરો નું શું થશે? The next day. ટુમોરો નું શું થશે? The next day. અને છેલ્લે આપેલું છે ટુડે. બરાબર? તો જો આમાં આ જે ટુ આપેલું છે ને, આ ટુ એનું ધેટ થાય. ટુડે નું that day. તમારે ટુનાઇટ આપ્યું હોય તો that night, એટલે કે ટીઓ ટુ જે પહેલું છે એનું ખાલી ધેટ કરી દેવાનું. ટુડે છે તો that day, tonight છે તો that night. બરાબર?
એટલે આ છે સમય અને સ્થળ સૂચક શબ્દોમાં થતો ફેરફાર. તો આશા રાખું છું બધા જ વિદ્યાર્થીઓને આ બંને પ્રકારના ફેરફારમાં સમજ પડી ગઈ હશે, બરાબર? હવે આ સમય અને સ્થળ દર્શાવતા શબ્દોમાં જો કોઈક શબ્દ બાકી રહી જતો હશે તો જ્યારે આપણે શીખીશું, પ્રેક્ટિસ કરીશું, રિવિઝન કરીશું, બરાબર, જો ત્યારે આપણા સંપર્કમાં આવશે તો આપણે તે વખતે શીખી લઈશું. અને તમને જો ખબર હોય કોઈક શબ્દ બાકી રહી જતો હોય, બરાબર, તો તમે મને કમેન્ટના માધ્યમથી એ શબ્દ જણાવી શકો છો. ઇનડિરેક્ટમાં શું થાય એ આપણે આવતીકાલના લેસનમાં તમને જરૂરથી જણાવી દઈશું. હવે આ હતો કે રિપોર્ટ ઇનડિરેક્ટ ડિરેક્ટના વાક્યને ઇનડિરેક્ટમાં ફેરવવા માટે ત્રણ પ્રકારના ફેરફાર થાય. રિપોર્ટિંગ વર્બમાં થતો ફેરફાર, કન્જંક્શન સંયોજકમાં થતો ફેરફાર અને ત્રીજો ફેરફાર આ રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં, બરાબર? એમાં ત્રણ પ્રકારના ફેરફાર થાય. એ ત્રણ ત્રણ પ્રકારના ફેરફાર આપણે શીખી પણ ગયા અને સમજી પણ ગયા. હવે બાકી રહ્યા બે ફેરફાર, રિપોર્ટિંગ વર્બમાં થતો ફેરફાર અને કન્જંક્શન સંયોજકમાં થતો ફેરફાર. તો આપણે જ્યારે અહીંયા પહેલા દિવસે લખ્યું હતું તેની બાજુમાં લખ્યું હતું આપણે કે વાક્યના પ્રકાર પ્રમાણે થાય છે ફેરફાર. તો આવતીકાલથી આપણે હવે જે પાંચ પ્રકારના વાક્ય આપણે પ્રથમ દિવસે પહેલા દિવસે શીખી ગયા હતા એ પ્રકાર પ્રમાણે આપણે રિપોર્ટિંગ પહેલા પ્રકારનું નામ લખીશું કે ભાઈ સિમ્પલ સેન્ટેન્સ, બરાબર? પછી સિમ્પલ સેન્ટેન્સમાં રિપોર્ટિંગ વર્બ કયું આવે, બરાબર, કન્જક્શન કયું આવે. બે ફેરફાર થઈ ગયા. ત્રીજા પ્રકારના ફેરફાર આપણે શીખી ગયા છે. પછી આપણે એનું એક્ઝામ્પલ લઈશું, બરાબર? ના જેટલું આપણે શીખી ગયા છે એને આપણે ત્યાં પ્રેક્ટિસમાં મૂકીશું એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ ડિરેક્ટમાંથી ઇનડિરેક્ટમાં કેવી રીતે ફેરવાય, બરાબર? એટલે બધા જ વિદ્યાર્થીઓને વિનંતી કે આજનો વિડીયો પણ ખાસ જોશો અને આ પહેલાના જે બે વિડીયો છે એ પણ ખાસ જોઈ લેશો, કેમ કે આપણે આ વિડીયોની લિંક દરેક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈએ છીએ. આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આ લેસનમાં સમજ પડી ગઈ હશે. તમને કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન હોય, તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય, તમે તમારો પ્રશ્ન કમેન્ટના માધ્યમથી મારા સુધી પહોંચાડી શકો છો. જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો અને લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશો. આજનો ક્લાસ પૂર્ણ કરીએ ત્યાર પહેલા અમારી સાથે જોડાયેલ બધા જ વ્યુઅર્સ નવા અને પહેલેથી જોડાયેલા એમને હું વિનંતી કરીશ કે જો તેઓએ હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમારા મોબાઈલ ફોનમાં રાઈટ સાઈડમાં નીચે રેડ કલરમાં સબસ્ક્રાઈબ લખેલું છે, એના પર ક્લિક કરી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કર્યા બાદ એની બિલકુલ બાજુમાં તમને બ્લેક કલરમાં બેલ આઇકોન બતાવશે, તો બેલ આઇકોન પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો. આમ કરવાથી શું થશે કે ભવિષ્યમાં જ્યારે જ્યારે પણ અમારી ચેનલના ઉપર કોઈ પણ વિડીયોની શરૂઆત કરવામાં આવશે, ક્લાસની શરૂઆત કરવામાં આવશે, તેનું નોટિફિકેશન મેસેજ સ્વરૂપે તમને તમારા ફોનમાં જે તે સમયે મળી જશે અને તમે એ મેસેજ પર ક્લિક કરી અમારા દરેક ક્લાસમાં શરૂઆતથી જ જોડાઈ શકશો. Thank you everybody for joining us.